હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Wildlife Rescue Trust દ્વારા કરુણા અભિયાન હેઠળ પક્ષી બચાવો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીનગર ગૃહ, કારેલીબાગ, ગોરવા, વાઘોડિયા, માંજલપુર ખાતે વાઈલ્ડલાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા કેમ્પ લગાવવામાં આવ્યા. ત્યારે 365 દિવસ કાર્યરત જે આ સંસ્થા છે તેમના દ્વારા ખાસ અભિયાન કરવામાં આવ્યું. 375 પક્ષીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. કબૂતર, કાગડા, ટીટોડી, ઘુવડ, હોલો, સમડી, કાકણસાર, ચામાચીડ, નીલજલ, મુર્ગા, કાબર, ખિસકોલી તેમજ બિલાડીનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું. આવા ગંભીર રીતે ઘાયલ થયેલા પક્ષીઓની સારવાર કરી વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યું છે, જેમાં કુલ 36 કબૂતર મૃત્યુ પામ્યા છે અને 2 કાગડા પણ મૃત્યુ પામ્યા છે.
રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા વાઘોડિયા રોડ કલાદર્શન ખાતે કરુણા અભિયાન દ્વારા એક પક્ષી બચાવ કેમ્પ કરવામાં આવ્યો હતો, જે 10 તારીખથી 20 તારીખ સુધી હતો. જેમાં આજે છેલ્લો દિવસ છે, જેની અંદર 142 પક્ષીઓને સારવાર કરવામાં આવી છે. ને Yuvrajsinh Rajput, wildlife rescue trust, Vadodara.
દર વર્ષની જેમ કરુણા અભિયાન અંતર્ગત વાઈલ્ડલાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા આ વખતે 5 જગ્યાએ કેમ્પ આજનો આયોજન રાખ્યો હતો, જે અમારો કેમ્પ 10 તારીખથી લઈને 20 તારીખ સુધીનો ચાલે છે. વાઘોડિયા રોડ કલાદર્શન 4 રસ્તા, એના કેમ્પ ઇન્ચાર્જ છે યુવરાજસિંહ રાજપૂત. એમનો કેમ્પનો આજે છેલ્લો દિવસ છે. હમણાં સુધી અમારા જે 5 કેમ્પ હતા એનો ટોટલ આંકડો જે પક્ષીઓ અમે બચાવ્યા છે 375 પક્ષીઓ આવ્યા છે. એમાંથી અધર ઘણા બધા પક્ષીઓ છે, જેમ કે કાગડો છે, ટીટોડી છે, પોપટ છે, કાકણસાર છે, ચાંબરચીડિયા છે અને ઢોર બગલો છે. અને આ વખતે કબૂતરની સંખ્યાની સાથે સાથે કાગડાની સંખ્યા બી ઘણી આવી છે, વાયરલ ઇન્ફેક્શનના કારણે, એ ઇન્જરીમાં તો નહીં પણ વાયરલ ઇન્ફેક્શનના કારણે. અને સમરી વગેરે બી આવી છે અને ઘુવડ આવ્યું હતું. આ બધા બર્ડ્સને અમે લોકોએ ફર્સ્ટ એડ આપીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સુપ્રત કરેલ છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે એની સારવાર કરીને હવે એને 26 જાન્યુઆરીએ જેટલા સારા થઈ જશે એને મુક્ત કરી દેવામાં આવશે એના કુદરતી વાતાવરણમાં. હું વાઈલ્ડલાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ પ્રેસિડેન્ટ અરવિંદ પવાર અને મારી ટીમ.